સુરતની ડિંડોલી પોલીસે જીઓ કંપનીના મોબાઈલ ટાવરમાંથી રેડિયો યુનિટની ચોરી કરનાર રીઢાઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. સુરતની ડિંડોલી પોલીસની ટીમ પીઆઈ આરજે ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતો, ત્યારે એએસઆઈ અરવિંદ તથા અરનામ હેડ કોન્સ્ટેબલ દીપકને મળેલી બાતમીના આધારે બે રીઢાઓ મૂળ મધ્યપ્રદેશનો અને હાલ ડિંડોલી ખાતે ગાયત્રીનગર બેમાં રહેતા નાગેન્દ્ર ઉર્ફે રતન ઉર્ફે દાદુ કેશવ મિદાની અને મૂળ યુપીનો અને હાલ ગાયત્રીનગર બેમાં રહેતો હરિઓમ ઉર્ફે રોહિત સ્વામી શરણ તિવારીને ઝડપી પાડ્યા હતા. તેની પાસેથી પોલીસે ત્રણ લાખ ઓગણત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી. ડિંડોલી વિસ્તારમાં આવેલા જીઓ કંપનીના મોબાઈલ ટાવરમાંથી તેઓએ રેડિયો યુનિટની ચોરી કરી હતી. હાલ તો ડિંડોલી પોલીસે બંને રીઢાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.